નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર.
સુરતના ભાઠેના વિસ્તારમાં કારખાનામાં કારીગરો માટે રસોઈ બનાવતી વિધવાની ચૌદ વર્ષીય પુત્રીને એકવીસ વર્ષીય કારીગરે પ્રેમજાળમાં ફસાવી કારખાને લાવી તરુણી સાથે દુષ્કર્મ કરી આધેડ રૂમ પાર્ટનર પાસે અશ્લીલ હરકતોનો વીડિયો પણ શૂટ કરાવ્યો. તરુણીની માસીને વીડિયો બતાવી વાયરલ કરવાની ધમકી આપતા મામલો સલાબતપુરા પોલીસ મથકે પહોંચી ગયો છે. પોલીસ દ્વારા બંને હવસખોરોની ધરપકડ પણ થઈ છે. ભાઠેના વિસ્તારમાં રહેતી વિધવા કાપડના કારખાનામાં રસોઈ બનાવવાનું કામ કરતી હોય અને તેના બે સંતાનોની સાથે રહે છે. દસ દિવસ પહેલા મહિલાની બહેન તેને મળવા પહોંચી હોય અને બહેનની વાત સાંભળી મહિલાના પગ તળેથી જમીન ખસી ગઈ. એણે જણાવ્યું કે ભાઠેના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા એક કારખાનામાં નોકરી કરતા એકવીસ વર્ષીય જીતુ રાણા તેની સાથે ચૌદ વર્ષીય સગીર પુત્રીના અશ્લીલ વીડિયો ઉતાર્યો છે. આ વીડિયો જીતુ રાણાના આધેડ રૂમ પાર્ટનર પપ્પુ ચૌધરીના મોબાઈલ ફોનમાં પણ છે. બહેન દ્વારા મહિલાને કહેવાય કે પપ્પુએ જ આ વીડિયો બનાવી સગીરાની માસીને બતાવ્યો. મામલો ગંભીર હોવાથી મહિલાએ ચૌદ વર્ષીય પુત્રીની પૂછપરછ કરી અને તેણે જણાવ્યું કે એકાદ વર્ષથી તે જીતુ રાણાએ પ્રેમમાં ફસાવી હોય રૂમ પર લઈ જઈ બળાત્કાર પણ કર્યો હતો. પોતાની જાણ બહાર જીતુના કહેવાથી રૂમ પાર્ટનરે અશ્લીલ વીડિયો મોબાઈલ ફોનમાં શૂટ કર્યો. આ વીડિયો ડિલીટ કરવા માટે કહેવામાં આવતા પોલીસ કેસ કરાશે તો વીડિયો વાયરલ કરવાની ધમકી પણ આપી. જોકે દીકરીની વાત સાંભળીને માતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પહોંચી ગઈ છે. પોલીસે બંને હવસખોરો વિરુદ્ધ બળાત્કાર અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધીને ધરપકડ કરી છે. આ સાથે જ બંનેના મોબાઈલ ફોન પણ કબજે લેવાયા છે. બીજી તરફ બંને ઈસમોએ વીડિયો કોને શેર કર્યો છે કે નહીં તે બાબતે પણ હવે પોલીસ દ્વારા તપાસ શરૂ થઈ છે.
સલાબતપુરા અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી, જે નાની દીકરી જે ચૌદ વર્ષની છે, એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ અ, એણે અ, શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતને ધ્યાને લઈ અને પોલીસે એ બેનની ફરિયાદ લીધી હતી. આ ફરિયાદમાં આઈપીસી ત્રણસો છોતેરની કલમો તથા અ, પોક્સો એક્ટ હેઠળની કલમો અ, અ, હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અ, પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે. આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે. એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ આ લોકોનું જ્યારે આ આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વીડિયો એણે ઉતારી લીધો હતો અને આ વીડિયો ઉતાર્યા બાદ આરોપી એનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે. આ પ્રકારની એક ધમકી આપી હતી. ત્યારબાદ જે બેન છે એમના અ, પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને અ, પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે અ, ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું. જેથી આ બેને હવે પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી હતી.